નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુ બાર જૂન થી અસ્ત થઈ રહ્યા છે કન્યા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો એકસો સુડતાલીસ દિવસ પછી બાર જૂન થી દેવગુરુ ગુરુ નું અસ્ત થવું બધી બાર રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાનું છે મિત્રો દેવગુરુ ગુરુની કૃપાની સાથે ભગવાન નારાયણની અનંત કૃપા રાશિઓ પર રહેશે પરંતુ મિત્રો ગુરુનું અસ્ત થવું કન્યા રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે આ સમય દરમિયાન કન્યા રાશિના લોકો માટે લોટરી લાગવાની છે બાર જૂનથી ગુરુ અસ્ત થતા જ કન્યા રાશિના લોકો માટે ખુશીનો ડબ્બો ખુલવાનું છે મિત્રો તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો બધા કન્યા રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો બધા ગ્રહો સમયાંતરે તેમની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે જેનો તમામ બાર રાશિઓના લોકો પર સુખદ અને અપ્રિય પ્રભાવ પડે છે એક જ રાશિ પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો પણ વકરી અને અસ્ત થશે મિત્રો જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ ગ્રહ અસ્ત થાય છે ત્યારે તેની બધી રાશિઓના જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની અસર પડે છે એક સુડતાલીસ દિવસ પછી ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ અસ્ત થશે અને લગભગ સત્યાવીસ દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુને ધન સમૃદ્ધિ અને સંતાન વગેરેનો કારક માનવામાં આવે છે ગુરુએ મે મહિનામાં મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે અને તે બાર જૂન ગુરુવારના રોજ તેજ રાશિ એટલે કે મિથુન રાશિમાં અસ્ત થશે મિત્રો બાર જૂનના રોજ અસ્ત થયા પછી નવ જુલાઈના રોજ ગુરુનો ફરીથી ઉદય થશે ગુરુ અસ્તનો કુલ સમયગાળો સત્યાવીસ દિવસનો રહેશે એક સો સુડતાલીસ દિવસ પછી ગુરુ અસ્ત તમામ બાર રાશિઓ પર અસર કરશે પરંતુ મિત્રો બાર જૂનથી કન્યા રાશિના લોકો પર દેવ ગુરુ ગુરુ તેમજ જગત પિતા નારાયણની શુભ દ્રષ્ટિથી બધા કાર્ય થવાના છે મિત્રો વિડીયો આગળ વધતા પહેલા વીડિયો ને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં માં જય શ્રી નારાયણ જરૂરથી લખો જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂનથી ગુરુનું એક સો સુડતાલીસ દિવસ પછી અસ્ત થવાથી કન્યા રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં વિશેષ લાભ થશે મિત્રો તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં ગુરુદસમા ઘરમાં બેઠો છે અને તે જ ઘરમાં અસ્ત થશે મિત્રો આનો અર્થ એ છે કે મિથુન રાશિમાં ગોચર કરતો દેવગુરુ ગુરુ ગુરુકન્યા રાશિના દસમાં ઘરમાં અસ્ત થશે મિત્રોદસ માં ઘર કર્મભાવ પણ કહેવામાં આવે છે અને તે વ્યક્તિના કારકિર્દી વ્યાવસાયિક જીવન પ્રતિષ્ઠા અને સામાજિક સ્થિતિ સાથે સંબંધિત છે ગુરુનો શુભ પ્રભાવ કન્યા રાશિના જાતકો સત્યાવીસ દિવસ સુધી જોઈ શકે છે કન્યા રાશિ માટે ગુરુ દેવભાવ ઘરમાં બિરાજમાન હોવાથી તમને ગુરુના પ્રભાવથી સારો લાભ મળી શકે છે જેના નાણાકીય બાબતોમાં વ્યસ્ત હોઈ શકે છે પરંતુ સ્વાસ્થ્ય બાબતોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે આ સમય દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે મિત્રો એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુની શુભ દ્રષ્ટિ બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી તમારા પર ખૂબ જ શુભ અસર કરશે નંબર બે કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે કન્યા રાશિના લોકો માટે બાર જૂનથી સત્યાવીસ દિવસ માટે દેવગુરૂ ગુરૂનું અસ્ત તમારા નાણાકીય ક્ષેત્રમાં ફક્ત લાભ લાવશે મિત્રો કન્યા રાશિના જાતકો આ સમય દરમિયાન તમને ભગવાન શ્રીનારાયણના વિશેષ આશીર્વાદ જોવા મળશે બાર થી તમને તમારા અર્થતંત્રમાં ઘણા ફાયદા મળવા લાગશે તમારા નાણાકીય ક્ષેત્રમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓથી 27 દિવસમાં छुटकारा મેળવી શકો છો તમારાં નાણાકીય ક્ષેત્રમાં સારો વિકાસ થશે તમે સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે દેવગુરુ ગુરુની શુભ દ્રષ્ટિને કારણે સંપત્તિ વૃદ્ધિના ના શુભ સંયોગો બનશે તમારી નાણાકીય સ્થિતિમાં મજબૂત બનશે મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે તમને બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુની વિશેષ દ્રષ્ટિ મળી શકે છે નંબર ત્રણ કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂનથી નવ જુલાઈ સુધીના સમગ્ર સત્યાવીસ દિવસ માટે ગુરુની અસ્થ સ્થિતિ મહિલાઓ માટે તેમના સપના પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાની છે મિત્રો આ સમય લાંબા સમય પછી પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ સમય ખૂબ જ સારો છે નવી શરૂઆત માટે સમય મજબૂત છે તમે તમારા દરેક પ્રયાસમાં સફળતા મેળવી શકો છો મિત્રો જે સ્ત્રીઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ તેમના જીવનમાં ખુશીનો અનુભવ કરશે આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય સ્ત્રીઓ માટે ગુરુની આખા સત્યાવીસ દિવસ સુધીની અસ્ત સ્થિતિ ખૂબ સારી રહેવાની છે નંબર ચાર કન્યા રાશિના લોકોની ચોથી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂન થી નવ એપ્રિલ સુધીના એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુ અસ્ત થશે જે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા જાતકો માટે સકારાત્મક પરિણામો લાવશે મિત્રો દેવતાઓના ગુરુ ગુરુની શુભ દ્રષ્ટિ કારણે વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેવાનો છે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા તમે કોઈ પણ શિક્ષણ સંબંધિત પરિણામની રાહ જોઈ રહ્યા છો તો તમે આ સમયે સારા પરિણામો મેળવી શકો છો મિત્રો જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જઈને પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમય સરળતાથી વિદેશ જઈ શકશે આ સત્યાવીસ દિવસ દરમિયાન તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે નંબર પાંચ કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી કૌટુંબિક સંબંધોમાં કડવા વાસનો અંત આવવાનો છે આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે गुरुनी अस्त स्थिति तरा अंगत संबंधों ने मजबूत बनावशे मित्रों एम कहव खोटू नही हो सत्यावीस दिवस सुधी गुरुनी विशेष कृपा पर रहेशे मित्रों तमने आ माहिती केवी लागी ते कमेंट लगी जरूर थी जनावजो जो तमने आ माहिती पसंद आवी तो वीडियो ने लाइक करजो चेनल सब्सक्राइब करजो कमेंट बॉक्स में जय श्री नारायण जरूर લખજો જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર